એટલે કલ્પેશ, એ કલ્પેશ, શું કરીશ તું મહિના મોય?
હા. કોઈ નહીં, શું કરું?
જા પેલી આપણા ટેકરા પર જે લેબડો ઉપર ને, એટલે પાડીને જતા ને ધોરણ થોડો ન જાય.
હા. હારું હડો. તો પોળી નહીં દડા તો.
આ પડી જો ઘરમાં ખૂણામ.
આ દડી.
હા, જા.
આ જી લેબડી પાડું પેલી વચ્ચે વચરી.
હા, આપણા હેઠા વચ્ચે નહીં?
હા.
એ રે.
હારું હડો.
અને પેલા વરિયાળી ભાગતો ના પાછો.
હારું હારું.
ને ઘેરા કુકવા કરશે પાછા. હમણાં જે ખાટા બળું હેઠે છે.
હાલ જઈને પાડીને આવું.
હારું હેઠ હટ આવજે પાછો.
હારું.
હમતુભાઈ, એમ તો પોણી ધરણ રાત હેડાડી છે, શું વાળ્યું છે સર?
આવો.
હમતુભા, શું કરો છો?
હા ભાઈ. કોઈ નહીં, શું કરું કો, આ બેઠા.
બેઠા છે એમ? અને પોણી છે ને છૂટું દવા દો છે?
તાણે. એ પોણી ચાલુ છે પેલું મકા રોપમાં.
રોપમાં?
ઓવે.
શેનો રોપ કર્યો છે?
આ રોપ કરે ટમાટીનો ને બધે હવે ડુંગળીનો ને.
એવું છે એમ?
ઓવે ઓવે.
બીજું બોલો.
બસ શાંતિ છે હાલ તો.
અને ગામમાં કેમ આવતા નહીં?
ગમો તો તમે શો, મારું કામ છે?
હા હા, એ તો બરોબર છે.
મોટા ભાઈ કહું બમ જોઈએ બધું કામ કરી.
બોલો બીજું.
બસ બીજું શાંતિ છે હાલ, વરિયાળી બરિયાળી ને હરા હારી છે હાલ તો.
એમ કે?
ઓવે.
સારું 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 સારું.
હા.
હું નેસા ખેતરમાં ઓટો મારતા આવું.
હા, જો વળતે આવો પછી ચા પીને જો પાછા.
સારું હડો હો.
હારું હારું.
હા.
શું થાય છે આજુ? એય, ઉતર પર ઉતર.
હા.
લેબડો પાડો શેમ ચડ્યો છે?
મારા કાકે કીધું છે.
અરે તાર કાકા કીધું પણ ખાડા વાળો લેબડો છે.
તે તમારો શું થઈ ગયું? મારા કાકે મેલ્યો છે ને?
અરે તાર કાકાને બોલાવે.
મેં બોલાવું હેડો, હું ઘેર જાઉં ને પાછું બોલાવીને મેકલું હમણાં.
પેલા ઉતર તું, ઉતર ઉતર પર તું.
ઉતરું છું પણ હા કોકી.
આ ખાડા વાળા લેબડો પાડો છે તો શરમ આપ ના આવતી.
ના, હાલ ખાડા વાળાની વાત હમણાં હાકો.
અરે તાર ટેકરા વાળાને બોલાવે તો બોલાવી દે.
હાલ જ બોલાવો ને મારા કાકા યાર હમણાં.
અરે બોલા બોલાય.
હાલ બોલાવું હમણાં.
આ લેબડો કેટલા પાડી નાખ્યો?
આ શું પાડે જુઓ જ ખરા.
આ લેબડો પાડ્યો છે, આ ડાળા કેટલા પાડે છે?
હવે નહીં પાડો હેડો, હું કહું મારા કાકાને જઈને હમણાં કે પેલા એમ કહું ખાડા વાળા આયા ને લેબડો ના પાડવા દે.
અરે તાર કાકાને બોલા લાય. હા, કે તાર કાકાને બોલા લાય.
હાલ જ બોલાવું હમણાં.
વાત કરી છે. આ લેબડો બધો પાડી ગયા ને?
બધો પાડવાનો હતો પણ તમે રહી ગયા.
રહી ગયા ને? તાર કાકાને બોલાય તું.
હાલ જ બોલાવું.
હા રા, તાર કાકાને બોલ લાય. આ ઉભો હોય હું. આ ટેકરે વાળો લેબડો શાપ પાડી ગયા મારો. આવું કરવા થયા છે, શેઠથી શેડ પડ્યા છે અરે અમારા. હું કરવાનું છું? હા નહીં, મારા ભાઈને કેવું પડશે. અરે ભાઈ વાત કરી છે, કેવું છે?
મને એ વાતની ખબર નહીં પડતી કે વરિયાળીમાં ભૂંડ આવી છે કે રોજ આવી છે. કેટલા ડોકા ભાજી નાખી છે. હા હા હા, હવે મારે હવે એવું લાગે છે કે રાતનું હોર રાખવી પડશે. અલ્યા, તને હેડું છે ને પાડી છે? ઓહો હો હો હો, જબરદસ્ત હેડું પાડી છે ને.
ભાઈ.
ઓ ભાભીભાઈ,
તમે તો આ રોજાનું ના પેલાનું કરો. અમારે ભાઈ આ ટેકરા વાળા લેબડો શાપ પાડી ગયા આપણો.
આ ટેકરા વાળા શું છે વળી એને?
લેબડો શાપ પડી ગયા.
હું કહું ખબર છે?
હા.
આ ટેકરા વાળા હવે મને લાગે થોડું વધારે નહીં થઈ ગયું?
એમ જ છે.
કારણ કે આના એવું છે કે આપણે થોડી નમતી આલી છે કે આ ટેકરા વાળા છે ને એ થોડા કૂદી છે વધારે.
હા.
એ કે વાનું કરવું છે હવે ના હોય ને તો હોય સુધારું આલી દે. અને છે પેલો આપણા આ ખાડામાં લેબડો તો હીરો શું કર્યું છે?
ઓવે ઓવે. લેબડો શાપ પાડી ગયા.
અને ગત્તો રાખ્યો જ નહીં.
ના, છોકરો પાડતો છે મુજ્યો કે છે કે મારા કાકાને બોલે લાવું.
અલ્યા ભાથી, હું કહેતો તો આપણા બાની કે અરે આપણે ઠેઠથી નડશી અને આખરે અરે આપણે આખી જિંદગી નડી છે.
નડી જ છે શેઠજી.
અને આ જે વાયુ છે ને આપણા બાએ વાયુ છે. હું એમ કહેતો હતો, હું જેનો હતો અને હું કીધું કે બા હજી હવેલું છે, તમે અલગ કરો. કે ના બેટી, આપણે ખાડા વાળા ટેકરા વાળા હંપીથી રહેવાનું છે. પણ અરે શું જપી છે? હવે ભાતીભાઈ એક કામ કરો, ઓનો હવે ઉકેલ લાવવો છે. વન છે ને આર્યા છે ને અરે હવે હમા હમા પડે પોણી નહીં પીવી. ભાતીબા હવે હું કહું ખબર છે?
હા. હા.
કારણ કે હીરા ત્રણ ભાઈ છે અને આપણે ત્રણ ભાઈ છે.
હા.
એ કે હોય ના હોય ને તો એકાદા સુધારું કરી દે. આપણા ખાડામાં કહેતા કે બેટી જુદા થઈ જો, પણ આરા ટેકરો ભા ના માનતા, કારણ કે ટેકરો ભા છે ને એ થોડો ઓબળા વાળા હતા અને હીરા ઓબળા બી હતા.
આ ખાડા બા. હા.
અને આપણા ખાડા ભા છે ને એ થોડા આપણા જેવા હતા. એ તો આપણા જેવા નહીં, એ કે તમારા જેવા મંદા. અને હું તો છું ને આમ થોડો કડક છું, એ કે આકારે મંદુ રાખવાની. હેડો તમે ખાલી મને લેબડો બતાવો.
હા, લે હડો, લે હડો હડો તાણ.
અને પછી જો લેબડો પાડ્યો હોય ને તો એને આજ તો દશા ભૂંડી કઈ નાખવી છે.
ના ના, ટેકરે વાળા હું સમજી.
લે વરિયાળી તો સારી છે, પણ હવે લેવા દે તો સારું. અને પાળા તો વગે બોજ્યા તો છે, પણ ડોકા નમે છે, ડોકા ખાસા નમે છે પાછા. પાળા ફેર બંધાવા પછી મને એવું લાગે છે. પાળા બોજ્યા તો છે પણ દબાયા નહીં ને વરિયાળી મારે બગડશે મને એવું લાગે છે મારે. ઓ ડોકા તો કેવા પડ્યા છે, ડોકા તો સાપ નમી ગયા છે ને આ બાજુ તો મજૂરિયા પૈસા લઈ ગયા ને ડોકા તો બધા સાપ ભાજી નાખે છે. ડોકા તો નમી ગયા છે. ઓ એમ કોક કરીને હરખા કરવા પડશે, તાણી મેળ પડશે. લ્યો ફૂમતા તો જબરજસ્ત આયા છે હો. આ દોણો થઈ ગયો છે, જોરદાર ફૂમતા આવી ગયો છો. વરિયાળી તો સારી છે, એટલે કે તો ભાવ રે ને તો હારામાં હારી વરિયાળી થાય. દોણા હારા બાજા છે અને વરિયાળીનો સ્વાદ સારો લાગે છે, મસ્ત કુણી કુણી વરિયાળી હારી હારી છે. પણ પાળા બંધીને થોડી હરખી કરવી પડશે અને પાણી મૂકીને અને હલકા ખાતર વગેરે દાબીને આલું કે એટલે બધા ફૂમતા બહાર.
જીતુભા, વરિયાળી તો હારી, પણ આ છોકરું લેબડો પાડવા ચાલનું જ પણ છે કે હજુ છે જેમ ના આવ્યું?
બોલો. પડ્યો જ નહીં કે લેબડા પરથી?
હું તો પડે હોય તો નહીં, એમ તો ઊંચાર તો છોકરું પાછું મારે તાણે.
તો ઠીક. હોશિયાર તો છે.
એ હોમતીબા.
હો પરિંદા.
અરે ભાઈ, અમારે તો વરિયાળી તો સારી છે. હું તો આજ અઠવાડિયે જોવા આવ્યો પણ દોણો થઈ ગયો છે.
એવું છે એમ? તમારી વરિયાળી હવના પેલી ગોમ પેલી લ્યો છો.
હા.
તમે કરો છો એવું કોઈ ખબર નહીં પડતી.
અરે એટલે પેલી કરું છું ને.
હા.
ખાતર પાણી વધારે રાખું છું એટલે ભાઈ હવના પહેલી જ લઉં કે અને ભાવે સારો લઉં છું.
ના, ના.
હા.
દર સાલ આ તો ભાવ વધારે લેશે.
અને ભાવ એટલે 100,000 7,000 ભાવે મારે નેસી વરિયાળી વેચતો જ નહીં હું કદીએ. જેટલા વખત વાય ને એટલા એ જ ભાવે જાય છે મારે. અને આ જો દોણા કેવા થયા છે જો, છે ને?
હોવે.
તાણે તમે ખો વાળું.
જીતુભા જો.
અરે સોણિયું સોણિયું ખાતર તો હાથ ટ્રેક્ટર ના જ મોય.
લેબડો પેલા ના પાડવા દીધો.
કોને?
પેલા ભાથીબા આયા હતા, ખાડા વાળા હતા ને રહ્યા.
કનો લેબડો?
એટલે આપણા બાવાળો લેબડો નહીં.
આ નેસા હેઠે રહ્યો એ.
ગરમી કરતા જ પાછા કે તાર કાકાને કે બોલાઈ નાખી.
આ ખાડાવાળા સમજો છો પરિણભા નીકળે એક દાડો હું ખાડો એટલે એના હિતરમાં ગાળી લેવો પાછો.
અને તમે હેડો ઈ કણ હું આવું, થોડું કોમ છે જે જઈને આવું હું.
આપણા બાએ ભૂલ કરી છે, ઓયનો થોડા ઊંચા લાવી દીધા ને એ જ ભૂલ કરી મોટી.
એમાં થોડો પાવર વધ્યો છે ને.
પાવર ને એને સમજો છો ને પાવર ઉતારી દેવો પાછો એક ફરા.
સારું સારું, લ્યો હેડો.
આપણે મોટા કર્યા છે ને આપણા આમાં હવે.
પાછા કે તાર કાકો એવું થઈ ગયા કે બોલાઈ નાખી, હાલ એવું થઈ ગયા કે.
એમ કહેતા હતા ને?
આ કોડી લાગી.
હા.
હું આવું, થોડું કોમ છે કે હોય જઈને આવું, પેપો ફિટ કરી દે.
હા તો તેમ જઈને આવો હેડો.
સારું સારું.
છોકરા તું જા ઘેર જા, મેં આવે છે.
આ ખાડા વાળાને તો આજ તો આ કોડી છોડી છે પેલા.
જીતુભા અમે કેવું છે ખબર? આ ખાડાવાળા છે ને એને આપણી ઊંચા લાયા છે ને આપણા બા હતા ને, હા, એને ખાડો બા હતા ને એને કોઈ ફૂંચી ખાવાય નતું.
એટલે આપડા બા હોય ને તાણ હોય ને ઉસાલ આવી નકર હોય ને તો શું હતું?
અને આ ઝાડ બધા આપણા બાએ વાયા છે.
કોઈ નતું ઘેર. ને આ ધણી થવા આયા છે આપડા લેબડા.
પેલા ભાથી બા એરા છોકરાને કી તાર બાની બોલી લાય આજ એને આ બાડે હું ખબર પાડું એને.
હેડજો તમે ખાલી આજ તો.
આ ઝાડો બારો.
ભાથીબા.
હા.
આર્યા બધા છે ને આપણે ખાડા બાના વાના છે, ખાડા બા હતા ને.
હા.
એ ખાડા બા બહુ પેલા હતા જે હોય ભાગ રાખ્યો અને આ ટેકરો બા હતા ને, ટેકરો બાને તો કોઈ ફૂંચી ખાવા નતું. અને શેર આ શેર દોડાના લાવવાના ફોફા હતા કે આપણા ભાઈએ થોડી એનો જીવ બળ્યો કે ટેકરા ભાઈ થોડી જમીન આલી અને થોડા એક આધું ઘર આલ્યું કે મો આ તો એક શું હતું કે બાપડા ક્યાં એક નોમ ચારનું પડી ખબર છે?
હા.
હોયના ઘરની જમીન હતું.
હા.
આપણે તો ખાડો હતો જ.
હા.
અને હોયને પેલા ટેકરા પર ઘર આવ્યું કે એ તાનો હોયને ટેકરા વાળું નોમ પડ્યું.
હા. હમ.
અને ઓમે આના છે ને આ ઠેઠથી લોહી પીવી જ છે.
આપણા બાપા હોય ને રાખી એનો તો.
અલ્યા તાર ભાતીબા, ઓ તારે આ તો લેબડો છે પૂરો કરી નાખ્યો છે.
હા, તાણ લેબડો કેટલો પાણી નાખ્યો તમે જો.
અલ્યા તારે હું કહેતો તો કે આ ટેકરા વાળા અલ્યા ભેગા મત લ્યો મત લ્યો, ના માન્યા.
એટલે ભાતીભા, પેલા છોકરાનું કે લેબડા પછી ભાવ તાર્યો પછી પછી વાયરામાં છે લેબડો તમારો હોય?
હા, પણ લેબડો અમારો છે, અમારા બાપાનો છે. તાણે
એટલે લેબડો અમારા ડોહો આવી ગયા છે.
ઓહો એ
તમારા ડોહો નહીં આવી જાય, અમારા બાપાનો છે. આ તો ખાડામાં અમારો લેબડો છે.
અલ્યા તમારા બાપાને ચોસી પેલી લેબડી છે અમારી એડેથી, પણ અમારા ડોહાનું તમે એસન માનો તમને આટલા ઉજે આલ્યું છે એ વરિયાળી ઉજે. આ લેબડા હાથ ના અડાડતા,
ના ના, આ મારો લેબડો છે,
નકા આ ખાડામાં ગાળ લેવા પડશે. લેબડો લેબડો કરી જાશો.
લેબડો અમારો છે.
કોણ આવ્યું છે ભાઈ? કોણ આવ્યું છે?
આ હુમતુપા
નહીં દેખાતા?
ઓહો હો, તમે આયા છો? ઉભા રહો, હું આવું, ઉભા રહો.
ચાંદનો લેબડો લઈ લીધો છે તમે.
વાયની વાત કરતા હતા આગળ ટપક્યા.
અલ્યા જતા શેટા જોઈ છે.
વાયના નસીબ જોર કરીશ હો.
એટલે ઠેઠના તો એવા માણસ છે.
હું તમારે કેવું થાય કોને?
મારા કેવું તમે મોટા, તમને નહીં ખબર આ લેબડો અમે દર સાલ અમે પાડો છે.
અરે મોટાની વાત જવા દ્યો, આ ખાડા બાની ને ટેકરા બાની વાત છે. અમારા બાની હું કહેતો કે બા તમે આ ઊંધું કરો છો, ના અમે હમું કરો છો. જો છેવટે ઊંધું થઈને ઉભું રહ્યું. આ તમને શી ખબર નહીં કે આ ખાડા ભાઈ ટેકરો અમને આ લેબડો અમને આલ્યો છે કે તમારે લેબડો તમારે જો લે તમારા લેબડા ભાગ છે પણ અડધો ભાગ છે. આ જો તમારો લેબડો એમને ઉભો છે અને અમારો ખાડા આમાં છાપ પાડી નાખ્યો છે.
એટલે પણ તમારો ચોસી હોય આ તો અમારા ઢેકરા બાનું સારું કહેવાય. તમારા ડોહાન તો કોઈ નતું, વતરા દાડે વાટલું લઈને મારા ઘેર આવતા રહ્યા.
બા હોય તમને રાખી ટેકરા વાળાને.
એટલે ભાતીભા ચોસી હોય.
અલ્યા હોમતુભા, શું છે?
હા, એટલે પરવીનભાઈ, આ લેબડો આપણી દર સાલ નહીં પડતા.
હા
ઉભા રહો, ઉભા રહો પરવીનભાઈ.
બોલો.
અમારો પરિવાર અને તમારો પરિવાર શું અમેરિકાથી આવ્યો છે?
અમેરિકાથી નહીં આવ્યો, પણ તમારે છે હું મને એમ કહો.
તમે તેદાર જો અમને તો ખબર નહીં અને હોયને ખબર નહીં. આપણા ખાડા બા અને ટેકરો બા જીવતા તમે જોયા હો, કારણ કે તમે મોટા છો.
પણ હીરા બે ભાઈ હગા હતા, હોભળો મારી વાત.
હા, હગા ભાઈ હતા.
હા,
આ લેબડો સીવી રીતે ખાલી કહો.
આ લેબડો બેનો હિયારો છે ઓ હેઠા ઉપર.
હા, હિયાળો છે ને તો હોભળો, આ લેબડો છેમ છેમ પાડવાનો કહો.
હા, અડધો ભાગ તમે પાડો ને અડધો અમે પાડીએ.
તો આ ખાલી જો આ શું કર્યું છે?
હા હા, એટલે તમારા ભાગનો કને પાડ્યો છે?
આ હોમતુબાનો છોકરો આવી અને અમારા ભાગનો લેબડો પાડી ગયા.
પણ એ છોકરાને ખબર નહીં હોય.
અલ્યા પણ છોકરાને ખબર ના આવે.
અને અરે આ ઓયાને ઘેરથી મોકલ્યો હા ગયા કે એને પાડી નાખો, પણ હવે તમારે આ ભાગનો તમે પાડો, પેલા ભાગનો એને પાડ્યો હોય તો.
એટલે જીતુભાઈ, આ પરવીનભાઈ ચો બાફી મારી હતી, ભગવાન તો કોઈ નહીં હાલવાનો. અરે ના આવે તો આજ વાન ખબર પડે ન કે લેબડો
બધું લઈ લેવાનું છે. હોય તો અમે બાપે થોડું ભાઈ ઓછું વધારે આલી દીધું છે.
આપણા ભાઈ બાફી માર્યું છે ને આ એના આપણા ભાઈ જેવા થઈ ગયા છે પાછા. દયાળુ.
મોટા છે કે એટલે પણ ઈવને આપણે સમજવું પડશે ભાવ થોડું.
ભાતીબા, હું કઉ છું આ ટેકરા વાળા એના મનમાં શું સમજે છે?
હા, વાત સાચી વાત છે.
કારણ કે આપણા ખાડો ભાવ હોય અને હોય જમીનનો કટકો આલ્યો અને પેલે ટેકરા પર એક જૂનું ઘર આલ્યું, એમાં તો આ ચેટલી ઊંચાઈ કરી છે.
હા, વાત સાચી છે.
પણ હોભળો કે બકુબા, તમારા ખાડો બા હતા એને આલ્યું અને અમારા બા ઉપરથી પડ્યા હતા.
હા, અલ્યા એમ નહીં, તમારા બા ઉપરથી નહીં પડ્યા, પણ એમ નહીં, પણ આવું જ ના હોય કે ભાઈ આટલો ભજવા ના હારો ભાઈ ઘણો.
તાણે બેને હરખું હરખું હોય, વિલો will.
એ તો મને ખબર છે કે એક ટાયર હોય એ વ્હીલો વ્હીલ હેડે, પણ આ ટાયર નું સ્ટીયરિંગ ભમાવાનું બંધ નહીં રાખતા.
હા, એટલે આમાં આજુ ટ્રેક્ટર નહીં તે ભમાઈ નાખી, આ તો કમ્પ્લીટ જ હોવું જોઈએ.
પણ એ વાત તમારે કેવી હો વખતની સાચી વાત છે, પણ હવે તમારે શું કરવાનું કહો હેડો.
હા,
અમારે તો લેબડો પાડવાનો છે આર્યો.
અમારે લેબડો તો તમે તમારા ભાગનો લેબડો પાડી ગયા છે, એક હવે વળીને પાડવા ના આવતા, કારણ કે પછી મજા નહીં આવે. હોમતુભા, આ ચોખ્ખા શબ્દમાં કહું.
બકુબા, તમને ખબર ના જ કહું, ખાડું ભાઈ ને એ તો બજારમાં જઈને રહેવા મળ્યા હતા ને આ તો અમાર ભાઈ રહ્યા ને ઈવના બધી જમીન રાખી છે, તાર તમારા ભાગમાં મળી, નકર તમારે તો કોઈ નતું પાવ. તાર ભા તો બજારમાં જતા રહ્યા હતા, ખબર છે કે નહીં ખબર?
અને આ તમારે આટલું કટકું છે ને અમારે જુઓ ત્રણ ભાઈની હરા જુઓ, તમારા ડોહો તો આખી જિંદગી બજારમાં જ મોટા છે અને ઈરા ઘેર આયા ને તાણી અમારા ડોહે આટલું કટકું આલ્યું, એ વાબી ખાવા આલ્યું તું.
અલ્યા સોના મના નેકળો નેકળો, આ શેવી વાત કરી છે. અલ્યા આપણો ખાડો ભા હોય ને હોય ને હંગરી, આ હુક્કા લોહી પીવી છે.
વાત સાચી વાત છે.
બકુબા, તમારા ખાડો બા હતા ને ખાડો બા એ અને અમારા ટેકરો બા આ બે ભેગા રહેતા, અને તમે ભયામાં શેમ ફાટ ગાલો એમ કરો છો?
અલ્યા પરવીનભા ફાટ નહીં કાઢતા, પણ આર્યા છે ને પેલા ઉપડું ફાટી ગયું છે જે એમાં ફાડ્યો માર માર કરી છે, અને હું હોધવાની કોશિશ કરું છું.
તમે હોધવાની કોશિશ નહીં કરતા, તમે તો તમારા ખાડાબાની જ વાત કર કર કરો છો કે મારું જ કર્યું, મુએ જ કર્યું.
પરણુભા, તમે મોટા છો, વાત સાચી વાત છે, પણ તમે અમાર બેન બીવરામાં તમારા ભાઈ મોટો આવશે ને એ દાડ તમારે કાઠું પડશે.
તમે તાર મોટો આવે ને તો લઈને આવજો, તમે તાર ચિંતા કર્યા વગર. હું શું હમે હો.
અને જો હવે તો બધું ઠીક છે, પણ મને હવે આગળનું થોડું અલગ લાગે છે, કારણ કે મારે હવે છે ને, કારણ કે અમારે ઉંમર છે, પછી આ તો છોકરાને પૈસે પણ ઠેઠથી આવું ને આવું આવું થાય, એના કરતા અમારે હવે ટેકરા, તમે ટેકરાવાળા અને અમે ખાડાવાળા, અમારે અલગ કરવું છે.
હા, શું લાગે છે અલગ? હા હા હા, જે તમારે ભયમ ફાટ ગાલવો હોય તો અમે જુદા કરી નાખીએ, કોઈ વાંધો નહીં.
પણ અમારે તમારે ભેગું રહેવું જ નથી.
હા, તે
ના રહેવું હોય ને તો કશો વાંધો નહીં, બરોબર? તમે તાર ખાડામાં પડી રહો, અમે અમારા ટેકરા બરોબર છે.
પણ અમે લેબડો જ નહીં પાડવા, આજે નહીં પાડવા દે, કાલે નહીં પાડવા દે.
અલ્યા લેબડાની ગોળી મારો, હવે આ વાત વટ ઉપર આવી છે, લેબડા પર નહીં આવી, કારણ કે હવે તો ભાગ પડશે અને કાયદેસર પાડવાનું છે.
વાત સાચી વાત. તમે
સારું.
ખાલી 10 રૂપિયા ના બાડ્યો.
હોમતુબા, હા હોમતુબા, આ ઓયાના વાડી માથાકૂટ કર્યા વગર લેવડો આપણે ઘેર હવે.
હા, તો તમે હેડો, હું આવ્યો, હેડો.
અને કાલે કોક થાય ઓયાનું કાલે કોક કરીએ.
હું
અરે શિવા બાહુબલી છે જોઈએ કાલે.
હા, કાલે વાયની વાત હેડો તાણ.
ખાડાબાનો વસ્તાર સેવો છે જોઈએ હો.
હારું હેડો.
હારું.
ભાથીબા બાહુબલી ની આ તો બીવન જતા રહ્યા, કારણ કે આ તો ખાડા વાળા છે. એને શું ખબર છે? કારણ કે ખાડા વાળી એન્ટ્રી થાય ને તો બીવન જવું પડે.
એટલે વાત પતી જાય. હા.
અને કઉ છું હજી પાછા વળી જાજો, કારણ કે જો હવાનો દાડો ઉગશે ને તો હમું નહીં આવે પાહું.
આઈ જાજો સચી ધજીન.
અરે સાચી અરે સાચી થતી નહીં, અમે તો કરણ ધડે આવશું, કારણ કે અમે તો કોઈના બીકથી નહીં બિયાતા. અને પરવીનભા, અને તમારે જો ભાગ ફાડો હોય ને તો આવી જાજો.
એ બકુબા, કડન ધડા આવવું હોય ને તો આવજો, પણ હરખી રીતના આવજો હો, કમ્પ્લીટ આવજો.
તમે હમા હો તો અમે હમા આવશે, અને જો તમે ઊંધા હો તો પણ અમે ઊંધા થઈને તો આવવાના જ છે.
અલા ભાઈ, અમારા ખાડાબાના વિસ્તારને અમારે શું લેવા કોઈ ઊંધું કરવું પડે?
ઊંધું નહીં, આ તો ભયામાં જેટલી કાર રાગ રહે ને એટલી કાર હમું છે.
હા.
કારણ કે જો હમું નહીં રહે ને, કારણ કે અમે હમણાં અત્યારે જ કરો, પણ અત્યારે અંધારું થઈ ગયું છે. અમારે એક ભાઈ નહીં આયા અને અમારે દસુભા આવશે એટલે કાલે ઓનો ફેસલો કરવાનો છે.
કરજો હો, તમે તાર શાંતિ જો તાન ઘેર હો.
કારણ કે જુઓ આફીબા, અને હવે તો એક મગની બે ફાયદ ના કરો ને તો મારું નામ બકુબા નહીં.
બકુબા.
હા.
લેડો ઘેર હવે.
તમે હેડો, અમે આવા બે જણા પેલી વરિયાળી પેલા રોજ ભાગી છે કે થોડા હેડો પૂર્વ પૂરીને આવા.
હારું તાન તમે આવો હેડો.
હા, તમે હેડો, અમે આયા. જીતુભા, આ ખાડાવાળા છે ને, હા, એરા થોડા ઊંચા થઈ ગયા છે. પણ આજ પછી એના માટે બધી વાટીઓ બંધ. આપણા જમીનમાં એનો પગે નહીં. અને હવાર દાડો ઉગે ને એ કે એની વતાડ્યું કે હોમતુભા હું સીન ખાડાવાળા હું સીન, એને હવારમાં દાડો ઉગશે ને તાણી ખબર પડશે. લે હડો.
હેડો.
આ મારું GJ 2 હા.